આગામી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સુરતમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષસ્થાને સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરાશે. તો સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિવસની ઉજવણી આયોજન કરાયું છે. તો સુરત જિલ્લામાં બત્રીસોથી વધુ સ્થળોએ અંદાજે ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુ નાગરિકો યોગમય બનશે. ભારત દ્વારા વિશ્વને મળેલી અનમોલ ભેટ સમાન યોગ વિદ્યાને કેન્દ્ર સરકારના પ્રયાસોથી વૈશ્વિક સ્વીકૃતિ મળે છે અને દર વર્ષે એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રૂપમાં વૈશ્વિક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવશે. જે સંદર્ભે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે યોગ પ્રત્યેનું પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ થાય અને વધુમાં વધુ લોકો યોગ અપનાવી સ્વાસ્થ્ય પ્રેમી બને એવા હેતુ સાથે આ વર્ષે પણ સુરત જિલ્લામાં યોગ દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરાશે. Yoga for one earth one હેલ્થની થીમની સાથોસાથ ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિન ઉજવાશે. જેના ભાગરૂપે સુરત મનપા તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન યોજાશે. આ ઉપરાંત તાલુકા, નગરપાલિકા, ગ્રામ પંચાયતો, શાળા, કોલેજ, યુનિવર્સિટી, સેલ, પોલીસ સ્ટેશનો, ઔદ્યોગિક એકમો, આરોગ્ય કેન્દ્રો, સરકારી અને ખાનગી સંસ્થાના વડકક્ષાએ બાગ બગીચાઓ, વોક વેમાં યોગ દિનના કાર્યક્રમ યોજાશે, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈને યોગ અભ્યાસ કરે તેવો અનુરોધ કર્યો હતો. ખાસ કરી જિલ્લાના આઇકોનિક સ્થળોને યોગની ઉજવણી થાય અને સ્થળોએ પણ મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટેનું આયોજન કરાયું છે. જિલ્લાના નવ તાલુકા, ચાર નગરપાલિકા, શહેર ઝોનના નવ પણ યોગ કાર્યક્રમમાં યોજાશે. રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગરમાં થશે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ દિવસે વિશાખાપટ્ટનમથી જોડાશે અને દેશવાસીઓ મેદસ્વીતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય, તંદુરસ્તી, પ્રેરણા સંદેશ આપશે.
સૌને નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ બે હજાર પંદરથી જ્યારથી એકવીસ જૂને માનનીય વડાપ્રધાન શ્રી દ્વારાના પ્રયત્નોના મુજબ આપણને જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સ્ટાર્ટિંગ બે હજાર પંદરથી થઈ છે અને દર વર્ષે આપણે ખૂબ જ ઉત્સાહ સાથે બધી જ પબ્લિક યોગ દિવસની ઉજવણી જે છે એક આખા વર્ષમાં, આખા ભારત વર્ષમાં અને ઇવન વર્લ્ડમાં કરવામાં આવે છે. આના જ ભાગરૂપે આ વખતે પણ જે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એટલે આપણે એકવીસમી તારીખે સુરતમાં શહેર, મહાનગર અને જિલ્લામાં આપણે યોજવા જઈ રહ્યા છીએ. શહેર અને મહાનગરનું જે આ વખતે જે થીમ છે, સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, આ થીમ ઉપર Yoga for one earth and one health, એટલે આ થીમ ઉપર ગુજરાતમાં આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. સુરત મહાનગર અને સુરત જિલ્લાનું સંયુક્ત કાર્યક્રમ સરસાણા ડોમ ખાતે આપણે એકવીસ તારીખે સવારે પાંચ વાગ્યાથી માનનીય મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજના યોજનાર છે. આમાં અલગ અલગ એનજીઓઝ, અલગ અલગ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સના પ્રતિનિધિ, સ્વયંભેવી સ્વયં સંસ્થાઓ, અલગ અલગ જે એસોસિએશન્સ છે એમના મેમ્બર્સ અને જાહેર પબ્લિક, એટલે આમ અંદાજે આપણે દસેક હજાર લોકો જે છે એક સાથે સરસાણા હોલ ખાતે આપણે યોગ કરવા જઈ રહ્યા છીએ. એમાં અમે એન્શ્યોર કર્યું છે કે દરેક જગ્યાથી પાર્ટિસિપેશન છે એ પાર્ટિસિપેશન જે છે એમાં થાય. એમાં આના સિવાય, એટલે એ મુખ્ય કાર્યક્રમ સિવાય આખા જિલ્લામાં જે રૂરલની વાત કરીએ તો બત્રીસોથી પણ વધુ સ્થળે એમાં માધ્યમિક, પ્રાથમિક શાળાઓ આવી જાય, અમુક જે પ્રવાસનના સ્થળો છે એ થઈ જાય અને આઇકોનિક જેટલા પણ પ્લેસીસ છે એમાં બધી જ જગ્યાએ આપણે યોગ કરવા જઈ રહ્યા છીએ. એક એમાં સવારે પાંચ વાગ્યાથી એની સ્ટાર્ટિંગ થશે અને કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત આ યોગ જે પ્રક્રિયા છે એ યોજવાના છે. સાથે સાથે જ સુરત મહાનગરપાલિકામાં પણ અન્ય એક એકાવન તમામ ઝોનમાં એકાવન સ્થળે આ બધા જે યોગના દિવસ છે ઉજવવાના છે. એમાં બાયોડાયવર્સિટી પાર્ક હોય, કિલ્લો છે, વોકવે છે, ઓઆરઓ છે કે બીજી અલગ અલગ ગાર્ડન્સમાં એ યોગની યોગ દિવસના છે ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ. દિવ્યાંગો માટે પણ અંધજન શાળામાં અને સિનિયર સિટીઝન માટે પીપલોદ ખાતે પણ આપણે અલગથી જે છે આયોજન આપણે કર્યું છે. તો એક સરસ સુંદર મજાનું આયોજન જે અમે કરી રહ્યા છીએ, તો એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની પણ બધા શહેર શહેરજનોને અને ગ્રામવાસીઓને અપીલ છે કે મોટી સંખ્યામાં એમના નજીકના સ્થળ ઉપર જઈને એ યોગના કાર્યક્રમમાં જોડાય અને આંતરરાષ્ટ્રીય યોગા દિવસને સફળ બનાવવા માટે બધા પ્રયત્ન કરે.
એમ કલેક્ટરે ઉમેર્યું હતું. જિલ્લાના પદાધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો, સ્વૈચ્છિક સંસ્થાઓ, મંડળો, સ્પોર્ટ્સ એસોસિએશન તેમજ સરકારી અધિકારી કર્મચારીઓ પણ ઉજવણીમાં સામેલ થશે. જિલ્લામાં અંદાજિત બત્રીસોથી વધુ સ્થળોએ યોજનાર યોગ કાર્યક્રમોમાં અંદાજે ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુ નાગરિકો જોડાશે અને યોગમય બનશે. યોગ પ્રશિક્ષકો વિવિધ આસનોનું નિદર્શન અને ધ્યાનથી અનુભૂતિ કરાવશે. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, ડેપ્યુટી કમિશનર મીનાબેન ગજ્જર, નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર, જિલ્લા યુવા વિકાસ અધિકારી રાધિકાબેન લાઠિયા સહિત મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Hind T V news, Surat.